જય જવાન જય કિસાન. આજ છ તારીખ છે ને અગિયારમો મહિનો છે અને ઘણા દિવસ થઈ જતા બટાકા વાય જોવા. ઘણાના કહેતા હતા કે બટાકા બતાવો, શું થયું છે, પાણી ભરણું તારના અમે બટાકામાં આજ આવ્યા જુઓ. અને આજ તમને બટાકા બતાવશે. અને બટાકાને લગભગ આજ કેટલા દાડા થયા પપ્પા? તો આજ બટાકાને સત્તરથી અઢાર દિવસ થયા છે અને માઇકોરાજા આપવાનું છે આજ. અને એમાં કઈ રીતે આપવાનું છે એ આપણે પપ્પા માહિતી આપે વધારે. જો બે બંને બાજુ બટાકા ઉગીને મસ્ત તૈયાર થઈ ગઈ.
જય જવાન જય કિસાન. અમે ઓગણીસ તારીખે બટાકા વાયા હતા દસમા મહિનાની, અને લોકો વાતો કરતા હતા કનવરજીભાઈ બટાકામાં તમે પાણી ભરાણું હતું, શું થયું? તો જો બટાકા બતાવો પિનલબેન, બટાકા તો લગભગ આઠે આઠ વીઘામાં જબરજસ્ત બટાકા, આ બાજુ પણ આખું ખેતર પૂરેપૂરું મસ્ત ઉગી ગયું છે. અને ખરેખર આપ સૌ લોકોની દુઆ પણ કામ આવી છે. અને અમે લોકલ બિયારણ પસંદ કર્યું હતું, ઓછા ભેજમાં વાવ્યું હતું, જેના કારણે સક્સેસફુલ વાવેતર થઈ ગયું છે. બટાકા મસ્ત ઉગી ગયા છે. બટાકાને શરૂઆતમાં આપણે શિડ્યુલની પણ ઘણા બધા ફોન કરતા હોય છે, તો શરૂઆતમાં જ્યારે પંદરથી વીસ દિવસ બટાકા થાય ત્યારે જો પુખરાજ બટાકા હોય તો ફરજિયાત માઇકોરાજા આપવું જોઈએ, જેથી કરીને મૂળનો વિકાસ થાય. જો ગયા વખતે આપણે આ માઇકોરાજા આપ્યું હતું અને ગયા વખતે પણ વિડીયો બનાવીને કીધું હતું કે ભાઈ બટાકાના આપણે શોર્ટ ટ્રીટમેન્ટ આપી, હાલ ખાવામાં બટાકામાં ખૂબ બજાર ટાઈટ થયું છે, તો બટાકાના અર્લી બટાકા વાન ભાવ મળવાની આશા દેખાઈ રહી છે. જોઈએ હવે ભાવ અને કુદરત શું કરે છે તો જોવા જેવું છે. પણ બાકી આ વખતે બટાકાના ભાવ મને એવું લાગે છે કે ત્રણસો ચારસો રૂપિયા અર્લી બટાકાના ભાવ હોવા જોઈએ, જો આટલા ભાવ હાલ ટાઈટ છે એ પ્રમાણે. તો ખરેખર બધા જ ખેડૂતોને એક વિનંતી કરું છું કે બટાકામાં સમયસર વોટર સોલ્યુબલ ખાતર આપજો અને જેથી કરીને આપણું ફળ સેટિંગ સારું થાય. અને અમે બીજા વિડીયો પણ બના હાલ જો આ માઇકોરાજા આજે આપી રહ્યા છીએ, ફરી ચાર દિવસ પછી બીજો વિડીયો બનાવવાના છીએ. આજ જો આજે કોઈ જગ્યાએ મૂળ એટલા બધા છે નહીં, પણ અમે જ્યારે માઇકોરાજા આપશું પણ જો તમે અહીંયા મૂળ હશે એટલી અમે તમને ગેરંટી આપીએ છીએ. એ રીતની મસ્ત બટાકાના મૂળ વિકાસ થશે અને મૂળનો સારો વિકાસ હશે તો તમારું ખાતર કમ્પ્લીટ છોડ લઈ કહેશે. માટે પેલું માઇકોરાજા આપી દેવાનું. બીજા અને અમારા માઇકોરાજાની કિંમત માત્ર અઢીસો રૂપિયા છે અને લગભગ દોઢ વીઘામાં એક પેકેટ ચાલે છે. તો અમે તો પંપની નોઝલ ખોલી આ એક કિલોના આઠ પંપ બનાવી અને અમે પાળે પાળે અહીંયા ડ્રિન્ચિંગ કરવાના છીએ. એ પણ પિનલબેન તમને બતાવશે. અને ડ્રિન્ચિંગ કરી અને પછી પિયત આપવાના. જો આ ભેજમાં ડ્રિન્ચિંગ કરશું આજે અને પછી કાલ પિયત પાછું આપી દઈશું અને એ રીતે માઇકોરાજા અમે આપવાના છીએ. તમે પણ માઇકોરાજા આપજો, વધારે ના આપો તો કંઈ નહીં, પણ એક બે વીઘામાં શરૂઆત કરજો. ગયા વખતે જે લોકોએ વાપર્યું છે એ તો ફરજિયાત વાપરવાના, પણ નવા જે પણ ખેડૂતોને વાપરવું હોય એમને પણ વિનંતી કરું છું કે માઇકોરાજા વાપરજો, હાથે ટાઇકોટમાં પણ લેજો, જેથી કરીને કોઈ એસ્કેપ જેવા રોગો ના થાય અને બહુ મજા આવશે તમને.
બે વીઘામાં ટ્રાય કરજો. સ્કીન આઈડી ઉપર પિનલબેન નંબર આજ નાખશી તો નંબર નાખજો પિનલબેન. અને લોકોને દરેક પાકમાં માઇકોરાજા ફરજિયાત સ્ટાર્ટિંગમાં વાપરવું, જેથી કરીને મૂળનો વિકાસ થાય. મૂળનો વિકાસ સારો હશે તો જ તમારા જમીનમાં પડેલો ખાતર છોડ લઈ કહેશે. માટે આ રીતે પહેલાં મૂળનો વિકાસ કરાવો અને પછી જ ખાતર આપો એવી આપ સૌને ભલામણ કરું છું. વધારે નહીં તો કોઈ નહીં, બે વીઘા શરૂઆત કરજો. આપ સૌએ મૂકેલા વિશ્વાસને હું બિરદાવું છું. આજે મારા છ લાખ ઇન્સ્ટાગ્રામ ફોલોવર છે, એમને પણ બિરદાવું છું. યુટ્યુબમાં પણ સારો સપોર્ટ મળી રહ્યો છે, ફેસબુકમાં સારો સપોર્ટ મળી રહ્યો છે. ગામ જઈએ કો તો તાલુકામાં જઈએ, જ્યાં જઈએ ત્યાં એક ખેડૂત તરીકે સારો આવકાર મળી રહ્યો છે. તો તમામ લોકોને પણ બિરદાવું છું અને આજે બધાનો આભાર માનું છું. અને ફરીવાર નવો વિડીયો અમે બનાવશું કે બટાકામાં શું નવી ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ. તો જોતા રહેશો અમારું યુટ્યુબ ચેનલને. જય જવાન, જય કિસાન.
તો પપ્પાએ માઇક્રોરાજાની ઘણી બધી માહિતી આપી દીધી છે અને આપણે હવે માઇકોરાજા નાખવા આવશે તો આપણે કઈ રીતે નાખે છે એ પણ તમને બતાવશું. તો જોતા રહેજો અમારા યુટ્યુબના વિડીયા. અને જો આ બટાકાનું આ ફાર્મ હાઉસ ઉગીને બહુ મસ્ત તૈયાર થઈ ગયા પણ. તો ઘણા લોકોનો સવાલ હતો કે બટાકામાં શું થયું? બટાકા બે ખેતર જે આઠથી દસ વીઘાના છે બહુ મસ્ત તૈયાર થઈ જાય જો.